આપણી સાથે અત્યારે મુંબઈ સમાચારના વરિષ્ઠ પત્રકાર કિરીટ ઉપાધ્યાય જોડાયેલા છે. કિરીટભાઈ, surendranagar સીટનો અત્યારે શું માહોલ છે ત્યાં આગળ? કારણ કે Rutvik Makwana અને તળપદા કોળી વર્સિસ ચુવાડિયા કોળીનો પણ જંગ જામેલો છે ત્યાં.
બરોબર છે. ગુજરાતની પચીસ બેઠકો ઉપર ઇલેક્શન થવાનું સાતમી તારીખે.
હમ
એમાંથી સૌથી વીકમાં વીક કોઈ ભાજપ માટે બેઠક હોય તો એ surendranagar છે.
હમ
surendranagar બેઠકમાં પાંચ લાખથી વધુ તળપદા કોળી સમાજ છે અને ક્ષત્રિય અઢી લાખની આસપાસ, સવા સવા બે લાખથી અઢી લાખની આસપાસ ક્ષત્રિય સમાજ છે. એટલે ક્ષત્રિય અને તળપદા અને દલિત બે લાખથી બે લાખની આસપાસ હશે, બે થી બે સવા બે લાખ, મુસ્લિમો એક લાખ છે. એટલે આઉટરાઇટ વીસ લાખના ટોટલ મતદારોમાંથી મતદાન થશે દસ થી અગિયાર લાખ, પંચાવન ટકાની એવરેજ પકડો તમે. એવરેજ ગયા ગઈ બે ઇલેક્શનમાં પહેલી વાર બે હજાર ચૌદમાં સત્તાવન ટકા થયું હતું, સત્તાવન થી અઠ્ઠાવન ટકા, બીજી વખતે અઠ્ઠાવન ટકા, એક ટકાનો ડિફરન્સ છે બે ઇલેક્શનમાં. એટલે એવરેજ મતદાન ગણીએ આપણે તો આ વખતે થોડું ડલ રહેશે, તો બાવન ત્રેપન ટકા કે પંચાવન ટકાની આસપાસ થાય. તો દસ લાખ મત પડશે ટોટલ, દસ થી બાર લાખ, છ લાખ છ લાખ મત જીતવા માટે જોઈએ. છ થી સવા સાત સવા છ લાખની આસપાસ તમારે વિનિંગ મતો છે, એ જે વોટ તમારે છ લાખ જોઈએ.
હમ
આખું ભાજપ પહેલા જ પ્રક્રિયામાં ઉમેદવારની પસંદગીમાં જ પહેલેથી જ આ સીટ શરૂથી જ ડલ થઈ ગઈ, કારણ કે એમણે આજ સુધી ક્યારેય ચુંવાળિયા કોળીને ટિકિટ આપી નથી અને આ કોઈ હોલ્ટ છે નહીં આખી બેઠક ઉપર, ક્યાંય આ સમાજનો હોલ્ટ છે નહીં. આપણે ચંદુભાઈ શિહોરા એ ચુંવાળિયા કોળી સમાજમાંથી આવે છે.
હમ
હવે સવાલ એ થયો કે ચુંવાળિયા કોળીનો કોઈ એટલો બધો હોલ્ટ છે નહીં, હોલ્ટ છે ત્યાં પણ ચુંવાળિયા કોળી જીતતા નથી. જ્યાં હોલ્ટ છે, વિરમગામ બેઠક હોય, વિધાનસભા બેઠક, ત્યાં એસી થી નેવું હજાર ચુંવાળિયા કોળી છે, તો ત્યાં કોઈ વિનિંગ ફેક્ટરમાં એ લોકો કામ જ કરી શકતા નથી, કારણ કે ક્યારેય સંગઠિત છે નહીં. તળપદા કોળી સમાજની surendranagar બેઠક ઉપર વર્ષોથી પકડ છે.
તળપદા કોળી સમાજના સોમાભાઈ ગાંડાભાઈ પટેલને ભાજપે એટી નાઇન સમથિંગ નેવું નેવાસીની સાલમાં પહેલું ઇલેક્શન ત્યાંથી સોમાભાઈ ગાંડાભાઈ પટેલ જીત્યા. I think Sanat Mehta કોંગ્રેસના હતા, એમને હરાવી. ત્યારથી સારું શરૂ થયું તો ત્રણ થી ચાર ટર્મ સોમાભાઈ જીત્યા છે. એ તળપદા કોળી સમાજના બેલ્ટ ઉપર જ ભાજપે આ હસ્તગત કરેલો મત વિસ્તાર હતો. બીજેપીનો કોઈ ગ્રાઉન્ડ નહોતું, પણ તળપદા કોળી સમાજમાંથી સોમાભાઈ ગાંડાભાઈ પટેલને પ્રમોટ કરીને એ લોકોએ ત્યાં મૂક્યા, એટલે આખો સમાજ આ બાજુ ભાજપમાં કન્વર્ટ થયો. તો સામે સવસીભાઈ મકવાણા એ ગ્રુપ છે, એ પછી આવ્યું. પહેલા સોમાભાઈ હતા, એટલે સોમાભાઈની અંડરમાં હતા સવસી મકવાણાને, એ બધા થોડુંક એમના સમાજમાં રિલેશન પણ છે. પછી વસ્તુ એ થાય કે પહેલી વાર એ લોકોએ જે બે ઇલેક્શન થયું, છેલ્લે જે ડોક્ટર મુંજપરા હતા, એની પહેલા હતા એ બધા તળપદા કોળી સમાજમાંથી જ છે. કોઈ કોળી સમાજ, ચુંવાળિયા કોળી અને તળપદા કોળી સમાજમાં જમીન આસમાનનો ફેર છે, લેઉવા અને કડવાથી પણ વધુ, કારણ કે કોઈ
અચ્છા, આપ કહી રહ્યા છો આપ કહી રહ્યા છો કે તળપદા કોળી અને ચુવાડિયા કોળી, તમને શું, કારણ કે Rutvik Makwana તળપદા કોળી છે અને chandu shiroha જે છે એ ચુવાડિયા કોળી સમુદાયમાંથી આવે છે.
હમ હમ
હવે આની અંદર કેન્ડિડેટ સિલેક્શનમાં પાર્ટીએ ભૂલ કરી કે પછી ત્યાં આગળનું જે જ્ઞાતિ જાતિનું જે સમીકરણ છે અને એમાં પણ આ ક્ષત્રિયોનું આંદોલન કેટલી અસર કરશે?
બરોબર. પહેલા તો શરૂઆતના તબક્કામાં ભાજપે જાતિ જ્ઞાતિ આધારિત સમીકરણને સ્વીકાર્યું નહીં સુરેન્દ્રનગર બેઠક ઉપર, કારણ કે કોળી સમાજ કરતા તળપદા કોળી સમાજના વોટ વધુ છે, એટલે એ ઇગ્નોર કર્યું બીજેપીએ. એમને એ વખતે ક્ષત્રિય સમાજ એટલું બધું હાવી નહોતું, એટલે કદાચ અંદાજ નહીં આવ્યો હોય, કારણ કે ક્ષત્રિય સમાજ તો પરંપરાગત બીજેપીનો છે અને લગભગ એમના વોટ ગણીએ તો બે લાખ પચીસ હજારની આસપાસ મત છે. લીંબડી, ધંધુકા, પછી ધાંગધ્રા, પછી વિરમગામ, આ બધા બેલ્ટ છે ક્ષત્રિયોના બેલ્ટ છે. ચૌદ ટકા ક્ષત્રિયો છે અને બે લાખ વોટ છે, એટલે બે ચાર છ એટલે આસાનીથી પચાસ ટકાથી વધુ વોટ તો આ જ્ઞાતિના સમીકરણના આધારે જોઈએ તો એ ચાલીસ ટકાની આસપાસ થાય. પણ ક્ષત્રિય ઉમેરાશે, દલિત છે, દલિતોની સંખ્યા સારી છે, બે લાખ દલિત છે, પછી મુસ્લિમો એક લાખ છે. પાટીદાર એ વિનિંગ ફેક્ટર છે જ નહીં, એક લાખ ત્યાસી હજાર કે એક એસી ની આસપાસ હશે. એટલે પાટીદાર એ પરંપરાગત વોટ છે, એટલે આ કોઈ પરંપરાગત બેઝ ઉપર જીતવાનું આવતું જ નથી. એટલે ભાજપનો બેઝ અહીં તૂટ્યો છે, જે બેઝ બનાવ્યો હતો.
અને અને ક્ષત્રિય આની અંદર અસર કરશે?
ક્ષત્રિયોમાં એવું છે કે શરૂઆત જે રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી જે સૌરાષ્ટ્રમાં શરૂઆત થયું રાજકોટથી, પણ રાજકોટમાં શરૂઆત થઈ પણ રાજકોટમાં દસ ટકા ઇફેક્ટ હશે તો સુરેન્દ્રનગરમાં ચાલીસ થી પિસ્તાલીસ ટકાથી વધુ ઇફેક્ટ હશે. રાજકોટની અસર રાજકોટ કરતા પણ સુરેન્દ્રનગરમાં વધુ છે, કારણ કે આંદોલનનું મૂળ વઢવાણથી ચાલુ થાય છે. વઢવાણ એટલે surendranagar, એ surendranagar બેઠકની સીટ છે વઢવાણ બેઠક. તો વઢવાણમાં ક્ષત્રિયોનો હોલ્ડ છે અને એ આંદોલનના મોટા ભાગની રેલી શરૂઆતના કાળની, આંદોલનની શરૂઆતના સંમેલનો મોટા ભાગના વઢવાણથી શરૂ થયા.
હમ
એટલે જે એપિક સેન્ટર કહો તમે, પોઈન્ટ ત્યાં છે કે એ સુરેન્દ્રનગરથી થયું છે. ભલે સુરેન્દ્રનગરમાં લાઇટિંગ થયું, પણ જે એને પુશઅપ મળ્યું એ સુરેન્દ્રનગરથી મળ્યું છે. એટલે ક્ષત્રિય હમ
અચ્છા, હા બિલકુલ, આપ આપ વાત પૂરી કરો.
ક્ષત્રિય સંમેલનની ઇફેક્ટ એટલી બધી છે કે ક્ષત્રિય એટલે એમાં થોડી ડાયવર્ઝન છે ઘણા, કે દાખલા તરીકે ગરાસિયા છે, રાજપૂત સમાજ છે, ભાઈ કારડિયા રાજપૂત છે, એ બધા ડિવિઝન છે. પણ પહેલી વાર એવું જોવા મળે છે કે એ ડિવિઝનો નાબૂદ થઈ ગયા છે. જખવાડા જખવાડા ગામ છે, વિરમગામથી અમદાવાદ આવતા રસ્તામાં આવે છે જખવાડા ગામ. આખું ગામ કારડિયા રાજપૂત કે નાડોદા સમાજનું છે, એ રાજપૂત છે. ત્યાંથી શરૂઆત થાય છે. હાર્દિક પટેલ ધારાસભ્ય એક પ્રચાર કરવા ગયા બીજેપીનો અને ત્યાં જ એમનો વિરોધ થાય છે. શરૂઆત જખવાડાથી થાય છે. એ પછી વિઠલાપુર, સીતાપુર, રામપુરા, લગભગ કોઈ તાલુકા મથક કે તાલુકાનું ના ત્રણ થી ચાર મોટા ગામ બાકી નથી વિરોધ છે. અમુક ગામોમાં એન્ટ્રી ઉપર પ્રતિબંધ છે, પ્રવેશબંધી ફરમાઈ છે ક્ષત્રિયોએ. એટલે ક્ષત્રિયો એ રાજકીય રીતે હોલ્ટ વાળો સમાજ છે. બીજા સમાજ કરતા જેમ પાટીદારોના ગામમાં પાટી બીજે કોઈ કોમ હોય તો પાટીદાર જ્યાં જાય ત્યાં બીજી કોમ જાય, બીજી જ્ઞાતિ જાય. એમ ક્ષત્રિયો છે એના ચાર ઘર બરાબર બીજા સમાજના એ વધુ લાવી શકે મત. એમની વિનંતી બહુ વજન કરતી હોય. એમની વિનંતી અને બીજા સમાજની વિનંતીમાં બહુ બહુ ઘણો તફાવત જોવા મળશે. ક્ષત્રિય સમાજ વિનંતી કરશે, હાથ જોડશે તો એની એની ભાષા અલગ હશે. એટલે એ એવું નહીં માની લેવું કે ક્ષત્રિયોનો હોલ્ટ નથી.
અચ્છા, તમને લાગે છે કે આ ક્ષત્રિય આંદોલન જે છે એ ખરેખર સૌરાષ્ટ્ર અને સુરેન્દ્રનગરની આ જે સીટ છે તેના ઉપર જબરદસ્ત ઇમ્પેક્ટ કરશે?
હમ સૌથી વધુ surendranagar ઉપર, પછી જામનગર, કચ્છ અને બનાસકાંઠા, પાટણ. પાટણમાં છે, બનાસકાંઠામાં છે. જ્યારે ભાજપનું પક્ષ સમીકરણ છે પટેલ ક્ષત્રિય, એમાંથી ક્ષત્રિયની બાદબાકી થાય એટલે સ્વાભાવિક છે થોડું નુકસાન તો થવાનું જ છે.
જો એમની જ્ઞાતિ એટલી બધી મજબૂત ના હોય, મતો એટલા બધા જોરદાર નહીં હોય, એટલો બધો કે વન સાઈડ લઈ જાય એટલી બધી એમની મેજોરિટી નથી, પરંતુ વન સાઈડ લઈ જવા માટેનો ફોર્સ એમની પાછળનું બેકઅપ એટલું છે. કારણ કે ભાજપની થિયરી શરૂઆતથી પક્ષ રહી, એટલે પી પટેલ પાટીદાર અને ક્ષત્રિયનો એક્સ, તેમાંથી એક્સ નીકળી જાય છે. એટલે આખો નીકળી જશે એવું માનવાનું કારણ નથી, થોડું ઘણું રહેશે, પણ એકવાર ચોટ વાગી જાય છે, એકવાર ચોટ વાગે પછી એને ડિલીટ કરવામાં બહુ અઘરું પડશે, ડિલીટ નહીં થાય. એને એને ફરીથી રિવાઇવલ કરશો તો એ રિવાઇવલનો કોઈ સ્કોપ નથી, રિવાઇવલમાં ચાર પાંચ ટકાનો ફેર પડશે.
અચ્છા, તમે તો પાટીદાર આંદોલન પણ કિરીટભાઈ જોયું છે અને પાટીદાર આંદોલન વખતે વિરમગામનું એ એપી સેન્ટર જ્યાંથી હાર્દિક પટેલ પોતે આવે છે, આપ શું માની રહ્યા છો, પાટીદાર આંદોલન અને આ ક્ષત્રિય આંદોલનમાં કેટલો ફરક છે?
ઘણો ઘણો ફરક એટલા માટે છે કે પાટીદાર આંદોલનમાં સિટી વિસ્તારોમાં વિરોધ મોટા ભાગનો સિટીમાં થાય છે. અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા મોટા સિટી છે, ત્યાં વિરોધ થાય છે. એનું જે પુષઅપ મળે છે આખું એ આંદોલનના સ્પ્રેડ માટેના દેખાવો, ધરણી સભા, ધરણા, રેલી, સભાઓ, એ બધું જ સિટીઓમાં થાય છે. ગામડામાં એ એટલું બધું થતું નથી. પણ એની ઇમ્પેક્ટ બે હજાર સત્તરમાં વિધાનસભાના ઇલેક્શનમાં ગામડામાં થઈ છે. એટલે સિટીમાં લોકો જલ્દી કન્વર્ટ નહીં થાય, કારણ કે કમિટેડ છે. રૂરલમાં તરત એની અસર દેખાશે. ક્ષત્રિયોનો હોલ્ટ મોટાભાગનો રૂરલમાં છે, પાટીદારોનો સિટીમાં હતો. એટલે ક્ષત્રિયો રૂરલમાં મોટાભાગના એમના ધંધા, રોજગાર બધું મોટાભાગના એ ત્યાં સ્થાયી થયેલા છે. એટલે પાટીદારો કરતા પણ વધુ અસર થઈ શકે આમાં. પાટીદારોની અસર સિટીમાં નથી થઈ. ને સોની અંદર બેઠકો બે હજાર સત્તરના વિધાનસભામાં મળી બીજેપીને, એટલે સોની અંદર જતા રહ્યા હતા. બીજું કે પાટીદાર આંદોલન સામે તમે સખ્તાઈથી કામ કરી શકતા હતા, વેર વિખેર હતું, નેતાઓ ઘણા હતા, હાર્દિક પટેલ હતા, પણ એમાં ડિસ્પ્યુટેડ વધુ હતા. આમાં એવું કંઈ છે નહીં, આમાં સમાજ જ છે, વ્યક્તિ નથી.
હમ
સમાજ આવે ત્યારે એ છે ઇન્ટરનલ સુધી જઈ શકે. વ્યક્તિનો તો હાર્દિક પટેલની વિરુદ્ધમાં માણસો હોય તો એ વિરોધમાં જઈ શકે, પણ અહીં કોઈ વ્યક્તિ જ નથી કે જે વિરોધમાં જાય, સમાજ છે. એટલે અસર સો ટકા કરશે પાટીદાર આંદોલન.
અને જી જી જી, આપ પૂરું કરો.
હા બોલો.
ના ના, આપ પૂરું કરો.
એટલે પાટી હા એટલે પાટીદાર આંદોલન કરતા વધુ ઇફેક્ટ આ લોકોની પડશે રૂરલ એરિયામાં, કારણ કે મોટાભાગની એમની મતો મતો રૂરલમાં વધુ છે ક્ષત્રિયોના,
અને
એટલે રૂપાલાએ ના કારણે આ બીજા
હા, જી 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 જી
રૂપાલાના કારણે બીજી બધી બીજા વિસ્તારોમાં બીજા વિસ્તારોમાં એનું વધુ નુકસાન થશે. રૂપાલા કરતા બીજાનું વધુ નુકસાન થશે. હા, બોલો.
કારણ કે આજે એક આજે એક પત્રિકા પણ આવી છે અને લેવા પાટીદાર જોગ એ પત્રિકા કરીને આખું હવે કડવા લેવાનું જે વિશ્લેષણ છે તે પણ થઈ રહ્યું છે. એટલે આપને એવું લાગી રહ્યું છે કે આ રૂપાલાના કારણે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને લેવા પટેલ અને કડવા પટેલ આ બંને પણ જો સેપરેટ થઈ જાય તો એની પણ ઇમ્પેક્ટ આપણને ચૂંટણીમાં જોવા મળી શકે, કારણ કે ક્યાંક લેવા પટેલ અને કડવા પટેલ પણ થઈ શકે, જે વર્ગ વિગ્રહ થઈ શકે અને સાથે ક્ષત્રિય મળી જાય તો નુકસાન અત્યારે સૌરાષ્ટ્રમાં પૂરતું છે, એ બીજી સીટો ઉપર પણ સ્પ્રેડ આઉટ થઈ શકે.
હા હા, બીજી સીટો ઉપર તો ખાસ કરીને સૌરાષ્ટ્રમાં એની અસર થઈ શકે, અમરેલી, રાજકોટમાં થઈ શકે. રાજકોટમાં એટલા માટે કે કડવા પાટીદારોની મોટાભાગની મતદારો એ રાજકોટ સિટી, મોરબી અને પાછળના વાંકાનેરની સાઈડમાં, એટલે પેલા કચ્છ બાજુનો જે બેલ્ટ છે એ કડવા પાટીદારોનો બેલ્ટ છે.
હમ
મોરબીમાં કડવા પાટીદારો છે અને રાજકોટથી ગોંડલ, રાજકોટથી એ તમે મોરબી છોડી દો એટલે સળંગ પટ્ટો લેઉવા પાટીદારોનો છે. લેઉવા પાટીદારોના મતો વધુ છે, એટલે જો લેઉવા કડવા થશે તો રૂપાલા માટે જોખમ કહી શકાય, કારણ કે પરેશ ધાનાણી પોતે લેઉવા છે અને રૂપાલા પોતે કડવા પાટીદાર છે. એટલે જો આ થાય તો એ તો પણ ભાજપને નુકસાન થઈ શકે, કારણ કે
તમે કહી રહ્યા છો કે હમ હા હા
કારણ કે પોરબંદર અને રાજકોટ, સોરી, જામનગરમાં એ જે કોંગ્રેસના છે ઉમેદવાર એ પણ લેઉવા પાટીદાર છે. એટલે લેઉવા આખું લાઈન થશે તો એ એની ઇફેક્ટ બે ત્રણ સીટો ઉપર પડી શકે.
અચ્છા, ગઈકાલે ગઈકાલે પીટી જાડેજાએ એવું કીધું કે અમને ખોડલધામનું પણ સમર્થન છે.
મનસુખ,
હવે આની પાછળ ઘણું બધું થઈ શકે, કારણ કે ખોડલધામનું સમર્થન હોય એટલે નરેશ પટેલનું સમર્થન મળ્યું કહેવાય. આની ઇમ્પેક્ટ કેટલી જબરદસ્ત આવે?
એની સૌથી મોટી ઇમ્પેક્ટ રાજકોટ લોકસભા બેઠક ઉપર જોવા મળશે, કારણ કે એમનો જો ક્ષત્રિયો સમર્થન આપતા હોય ક્ષત્રિયોને આ ખોડલધામનું સંસ્થા, એ લેઉવા પાટીદારોની સંસ્થા છે અને ક્ષત્રિયોની સાથે છે, અને ક્ષત્રિયો રૂપાલાની ને ભાજપની વિરુદ્ધમાં છે, એટલે સીધું ક્યાં ગણિત બેસે આપણે સમજી શકાય.
એટલે નુકસાન થાય છે રાજકોટમાં. આમનો ટાર્ગેટ, ક્ષત્રિય સમાજનો જે ટાર્ગેટ છે વ્યક્તિલક્ષી પહેલા હતો કે ભાઈ રૂપાલા નહીં જોઈએ, પછી બીજેપીની અગેન્સ્ટમાં જાય છે એ લોકો. પેલા રૂપાલા પુરુષોત્તમભાઈને એ લોકોએ હટાયા નહીં એટલે એ લોકો બીજેપીની વિરુદ્ધમાં જાય છે. એટલે એમનો મેઇન ટાર્ગેટ તો પુરુષોત્તમ રૂપાલા છે. અને એ પીટી જાડેજા તમે વાત કરી, એમણે એવું કે એક હજાર ટકા તો અમે હરાઈશું જ રાજકોટ, એ લોકો દાવો પણ કરે છે અને દાવાના બેઝમાં ખોડલધામ ને એ બધું હોઈ શકે, એનો બેઝ બનાવવા માટે.
અને એની હમ કારણ કે ખોડલધામ હોઈ શકે તો પછી રાજકોટ એકલી સીટ નહીં, પછી તો કચ્છમાં પણ તેની ઇમ્પેક્ટ જોવા મળે, જામનગરમાં પણ મળે, ભાવનગર, અમરેલી બધે જ ઇમ્પેક્ટ જોવા મળશે.
સો ટકા મળે, સો ટકા મળે. જામનગરમાં વધુ જોવા મળે અને કચ્છમાં વધુ જોવા મળશે, અમરેલીમાં પણ જોવા મળશે. એટલે ઇમ્પેક્ટ તો જોવા મળશે. એમાં કેમ આવું થયું? અને બીજું કે બીજેપીએ જે ઉમેદવારો મોટા ભાગના પસંદ કર્યા એમાં નરેન્દ્ર મોદીના ચહેરાથી ઇલેક્શન લડવા નીકળી જે પસંદગી કરી કે ભાઈ આપણે આપણી પાસે નરેન્દ્રભાઈનો ચહેરો છે એટલે ગમે તેવો ઉમેદવાર હશે તો ચાલશે. એ જે ટ્રેડિશન ચાલી આવતી હતી બે હજાર ચૌદ થી, અને ગુજરાતમાં વિધાનસભાનું ઇલેક્શન હતું એટલે બે હજાર બે થી, એ ટ્રેડિશન કદાચ આ વખતે નુકસાન કરશે. કારણ કે એવું નથી જે દાખલા તરીકે Rutvik Makwana સામે તમે chandu શિહોરાને મૂકી દીધા તો કશું વિચાર્યું જ નહીં, એમને એમ કે બીજેપી છે, નરેન્દ્રભાઈ છે એટલે આપણે જીતી જઈશું. એટલે સંગઠન ને એ ધ્યાનમાં નહીં આવ્યું કે કોઈ કેટલી ઇમ્પ્રેશન થાય, શું થાય, એટલે એકમાત્ર વ્યક્તિથી જીતી શકાતું નથી, એની ઇમ્પેક્ટ નહીં જોવા મળે.
અને રૂપાલાની પણ ઇમ્પેક્ટ આવે, કારણ કે રૂપાલાના બોલેલા શબ્દમાં હવે રૂપાલા જ ભરાયા છે, કારણ કે જે પત્રિકા વાયરલ થઈ છે એમાં કેશુ બાપા માટે ભીંડા જેવા શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, પછી ગોધરિયા કહેવામાં આવ્યું હતું. પત્રિકામાં બધું જ લખેલું છે કે લેવા પાટીદારને ગોધરિયા કહેવામાં આવ્યા, આમને કેશુ બાપાને ભીંડા જેવા કહેવામાં આવ્યા.
હા,
અને સાથે સાથે એ પણ લખ્યું છે કે આપ જો કડવા પાટીદાર ઉમેદવાર હોય તો લેવા પાટીદાર સમાજ સાથ આપે છે, પણ જો લેવા પાટીદાર ઉમેદવાર હોય તો કડવા પાટીદાર સાથ આપશે, આ શક્ય છે? એટલે કડવા લેવાના કોમ્બિનેશનમાં ક્યારે આવું બન્યું છે ખરું કે જો લેવા પાટીદાર હોય તો કડવા પાટીદારે ક્યારે સાથ આપ્યો છે?
લગભગ તો એવું હોતું નથી. પછી પટેલિઝમ ઉપર બધું જતું હોય છે. પણ એ દાખલે રૂપાલા છે તો રૂપાલાને એટલા માટે નડે, કડવા લેવા ફેક્ટર પુરુષોત્તમ રૂપાલાને એટલા માટે નડે કે એમણે જે કથિત રીતે કહ્યું કે ગોધરિયા છે એ બધું કહ્યું, એટલે વ્યક્તિગત રીતે એ કડવા છે એટલે અમે વોટ નહીં આપીએ એવું નહીં બને.
પટેલ ઉમેદવાર હશે તો પટેલને જ આપશે, પણ સામે પરેશ પટેલ છે, લેઉવા છે, આ કડવા છે, એટલે કડવા તો કડવા પટેલ તો પુરુષોત્તમ રૂપાલાને આપવાના જ છે, એમાં કોઈ કોઈ ફેરફાર નહીં થાય, એ ગમે એ કરશે. પણ લેઉવા સામે પરેશ પોતાના લેવું, જો કડવા જેટલા મક્કમતાથી કડવા પાટીદારો રૂપાલાની ફેવરમાં નીકળશે તેનાથી બમણા એટલી એટલી જ તાકાતથી જો લેઉવા પાટીદાર નીકળશે તો મેજોરિટી લેવાની છે, પરિણામ સામે આવી જાય, તરત જ નુકસાન થાય રૂપાલાને. એટલે એવું જ્ઞાતિના સમીકરણથી જવા જશે તો બીજેપીને નુકસાન છે. એ રીતે જોવા જાય કે ભાઈ કડવા પાટીદાર અમારા સમાજનો છે એવું, હવે પેલા બીજા પહેલા એવું હતું, સમીકરણો એવા કામ કરતા હતા કે ભાઈ પટેલ વર્સિસ ઓલ, ક્ષત્રિય વર્સિસ ઓલ, એ બધી થિયરી હવે એ બધી વાર્તા થઈ ગઈ છે, એમાં કોઈ એટલું બધું ઇમ્પેક્ટ છે નહીં. પાટીદાર ના આંદોલન વખતે આપણે જોયું કે પટેલ વર્સિસ ઓલ તો કંઈ થયું નહીં. પટેલનું આંદોલન હતું અનામતનું પાટીદારોનું, તો પટેલ વર્સિસ ઓલ થયા હોત તો બીજેપીને નેવું નવ્વાણું નહીં મળે, તો તો એમને એકસો છપ્પન એ વખતે મરી જવી જોતી હતી. એટલે એક સમાજ વિરુદ્ધ ઓલ એ જે ફિલોસોફી કેટલાક લોકો ચલાવે, પણ એ એ હવે નથી, હવે વ્યાજબી નથી. એ એ ઓગણીસો ચોરાસી માધવસિંહ સોલંકી કોંગ્રેસ વખતની જે વસ્તુ હતી એ બધું હવે સાંપ્રત નથી રહી, એ વસ્તુ બદલાઈ ગયા, સમીકરણો બદલાય છે. હવે એવું નથી કે પટેલની વિરુદ્ધમાં જ બધા જશે, એવું નથી. હવે એવું નથી કે કોળીની વિરુદ્ધમાં જ બધા જશે. હવે સંબંધો એકબીજાના ધંધા રોજગાર પણ ઇન્વોલ્વ છે, બધા સમાજના મોટા માથાઓ એકબીજાના ધંધામાં ઇન્વોલ્વ છે, એટલે એટલું બધું એક વન વર્સિસ ઓલ એવું નથી થતું.
અને એ ઓલ નથી થતું એટલે જ ભારતીય જનતા પાર્ટીને આ વખતે ટેન્શન છે.
હા, બસ એટલા માટે આ તકલીફ ઊભી થઈ છે. એટલે એ એ જે ફિલોસોફી, એ થિયરી લઈને ચાલતા હતા કેટલાક લોકો કે આ રીતનું થાય, પણ એ રીતે થતું નથી. પાટીદારમાં એનું જીવંત ઉદાહરણ છે કે પટેલ વર્સિસ ઓલ થયું તો અઠ્યાવીસ ટકા પાટીદારો, તો અઠ્યાવીસ ટકા વર્સિસ ઓલ કેટલા ટકા થયા? બોતેર ટકા સામે ના ગયા, કોઈ ના ગયું, નેવું થઈ ગઈ. એટલે એ સામે જ હતું રિઝલ્ટ આપણી કે ભાઈ વન વર્સિસ ઓલ હોતું નથી, એ સમીકરણ જતું રહ્યું પહેલાના યુગમાં હશે. અને એના માટે તમારી પાસે ફોર્સ જોઈએ. એવું કરવું હોય તો નીચે ગ્રાઉન્ડ લેવલે ફોર્સ જોઈએ કે જેને પુશઅપ કરે કે આપણે આમને વિરુદ્ધ છે, આમની વિરુદ્ધ છે, એવું ગામે ગામ ત્રણ ચાર માણસો જોઈએ તો એ થાય. એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે સંગઠન છે ખરું? એવું નથી. અને એવું કરી શકાય નહીં, એવું થઈ શકતું નથી એટલું બધું. તો પછી હિન્દુત્વનો ફટકો પડે. એટલે બધા અનેક કારણો છે.
કારણ કે આ વખતે ક્ષત્રિય આંદોલનમાં એવું માનવામાં આવતું હતું કે જો બધા ક્ષત્રિયો ભેગા થઈ જશે તો ક્ષત્રિય વર્સિસ અધર્સ, આ પ્રકારનું એક માનવામાં આવતું હતું તમને, કારણ કે આ વખતે ક્ષત્રિયો બહુ જ શાંતિથી આખું એમને કર્યું, એમને જે રીતની એમની પોતાની આ સિસ્ટમથી આંદોલન ચલાવી રહ્યા છે, ક્યાંય કોઈ ઝઘડો નહીં, કોઈ માથાકૂટ નહીં, ખૂબ જ શાંતિથી એ લોકો વિરોધ કરી રહ્યા છે.
આદર ઝઘડો નથી.
કારણ કે પાટીદાર વખતે તો આપણે હિંસા પણ જોતા હતા, ક્ષત્રિયમાં તો જરા પણ ન દેખાય અને ઉપરથી બધા સમાજને જોડી રહ્યા જોડી રહ્યા છે.
એટલે પોલીસે એટલે પોલીસે લાઠીચાર્જ પણ કર્યો હતો, અટકાયતો થતી હતી, ધરપકડો થતી હતી, લોકોને ઘરમાં ઘૂસીને મારતા હતા લોકો પોલીસના લાઠીચાર્જ. અને એ રીતે એ લોકોએ સામદામ દંડ બધું અપનાવ્યું હતું પટેલો સામે, કારણ કે આંદોલન સ્પ્રેડ હતું, સામે સમાજ પણ શાંત હતો. એ વસ્તુ ક્ષત્રિય આંદોલનમાં નહીં થતું, નહીં થાય, ક્યારેય નહીં થાય, એ થઈ શકે નહીં. કે સરકારે એનું કારણ કે મોટા પાયે વર્ગ વિગ્રહ થઈ જશે, શાંત પ્રજા છે નહીં, એવું નથી ચલાવી લેશે, તમે લાઠીચાર્જ નહીં કરી શકો.
એનું કારણ શું?
આટલા બધા આંદોલન મહાસંમેલન થયું, એક જગ્યાએ લાઠીચાર્જ થયો છે, નહીં થાય. શાંતિપૂર્વક, કારણ કે ક્ષત્રિયો સામે શાંતિપૂર્વક આંદોલન કરે છે, એટલે એ ઈચ્છતા હોય કે અમારી સામે એક્શન પણ શાંત રીતે જ લેવાવું જોઈએ. પાટીદારોમાં એવું નતું થયું, આમાં એવું દેખાય છે કે ભાઈ શાંતિ સામે શાંતિ,
હમ
અને એની ઇમ્પેક્ટ તમને ગામડામાં, આમાં એવું હોય કે દરેક ગામમાં એક દસ હજાર લોકોનું કે પાંચ હજાર લોકોનું એક ગામ છે મતદારોનું, એમાં ક્ષત્રિય સમાજના દસ થી પંદર મકાનો હોય, સો સો મતદારો હોય, અને બીજા સામે મતો ગણીએ તો ચાર હજાર બીજા ગણો, ચલો હજાર અને ચાર હજાર સામે બીજી બીજી જ્ઞાતિઓના પટેલ, બ્રાહ્મણ, વાણિયા કે ઠાકોર કે કોળી કે બધા હોય, દલિતોની. તો હું એવું માનું છું કે ત્યાં સરપંચ ક્ષત્રિય જ હોઈ શકે, હોય જ છે, કારણ કે પોલિટિકલ હોલ્ટ એમનો મજબૂત છે, એ એક્ટિવ છે. સુરેન્દ્રનગરમાં વધુ એક્ટિવ છે. ગામે ગામ જુઓ તો એ મેઇન રોલ, મેઇન જે હોય વસ્તુ, મેઇન ભૂમિકામાં હોય મુખીજી, એમનું એક આદર ભાવ છે, તો એ એ જ હોય છે. એટલે એ જ્યાં જશે ત્યાં બીજા જવું જ પડશે.
બિલકુલ.
બૂથ બૂથની બહાર બૂથની બહાર મતદાન બૂથ હોય એની સો મીટર દૂર બાપુ હશે તો ઊભા હશે અને વિનંતી કરશે કે ભાઈ ભાજપને મત નહીં આપતા.
અને જી
તો મને એવું નથી લાગતું કોઈ એમની ઉપર વટ જાય, કારણ કે એમની અપીલ શાંતિપૂર્વકની છે.
એટલે એ વસ્તુ થવાનું છે, લોકો એમની અપીલને માનશે.
હા, બિલકુલ કિરીટભાઈ, કારણ કે હવે ચૂંટણીને સાતમી તારીખે મતદાન છે, એટલે જોઈએ ક્ષત્રિયો શું નક્કી કરે છે અને કઈ રીતે આખી રણનીતિ કરે છે કે અધર્સને પણ એમની તરફ આકર્ષિત કરી શકે. આપ અમારી સાથે જોડાય તેના માટે ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.